હેડ કરી ડોશી આમ બૂમ પાડ.
હેડો કદી.
મોદ મોદ ચમ બોલે, બૂમ પાડ કરી કોક લેવાય આવે.
શાક આવ્યું શાક. હું કરો ઘરમાં શાક?
અરે તો તાર હવે ભારે બધો તો.
શાક આ છે, હું આ શાક આ મેથી એકલી જ મારતો ખાલી મને.
અરે તારે એમાં ગજે ઓછા કરે કોટો તો લાવી ના યાર, તારા ભોળાથી તો લે. અરે કો બસ બસ બોલ.
જો તો આ ડોશી પીવો છો.
તામ પીશું જ કર.
એ તો ત્રણ છે પાછી ગટર છે ગટર.
એવું.
ઓ વાહ.
બસ.
હા, વારામાં કેટલો મેલ છે ને હો સુધી ત્રણ ત્રણ કરશે. હા,
હા ચલો.
કેટલા થયા લઈ લે પૈસા.
પણ એક વાત પૂછું, તમારા ગામમાં છે બધા પાતળા પાતળા ખેપડ છે?
હા બોલો. અલ્યા હાલા.
કરો હું કહું છું મારું. તમે શાંતિ રાખો. આ તો પણ તમે હારા લાગે એટલે વાત પૂછું, તમારા ગામમાં બધા છે હા પાતળા પાતળા લીટી જેવા છે? હવે શું કરવા જઈએ તમે?
અલ્યા મને હું આવી જાય,
તમે બોલો. એ હસતા નહીં.
મને હું આવી જાય યાર.
ના ના ના,
છેલ્લી છેલ્લી કિંમત ચાલે.
છેલ્લી છે, હવે પતાઈ દો હેડો.
આ જેટલો વિડીયો જોઈ ના હોય ને એટલે તમે ઉતારતા જવો ને તો વધારે વધારે.
હવે નહીં, હવે નહીં હસતા હો તમે.
જીવન ખતરનાક બોલાય એવું.
હા, નરેશ, ના હસતા ના, એવું જ આટલું સાદું બોલ દો.
પણ એક એક કાપી નાખો ને, એવું બોલવું જરૂરી
ના, અરે તો સારું, આ મેન પોઈન્ટ છે.
ના,
અરે
એવું. હા હા ચલો, કશો વાંધો નહીં.
બોલ, હસતા ના, ના હસતા ના.
ચાલો, તમે હારા લાગે એટલે કે વાત પૂછું ભાઈ, તમારા ગામમાં છે બધા હા પાતળા પાતળા લીટી જેવા છે, કોઈ રોગ બોગ આવે?
હા બોલો.
રોગ.
તઈ વખત અતુલ કુમાર આવી ગયા હું. હા, ચાલુ વીડિયો.
ચાલુ રાખો, ચાલુ.
આવું આવી જાય બરોબર કે હવે નહીં આવે. ચાલો હેડો, ચાલો હેડો, કઈ દો.
કશી એક પર ધરાઈને
હું ક્યાં જતી હતી કા ડોહા નાકા ગોમની પંચાયત.
હા હા હા, બધાને આખા ગામની પંચાયત કરે ડોહો એમ કહેવાય.
તારે એવું કહી દેવાનું છે વાત.
નરેશજી કાપવો પડશે.
ના ના, હસતા ના, ના
હા ચલો.
રેડી, સ્ટાર્ટ.
હસતા હો, હવે ના હસતા.
બોલો, ચાલુ.
સિરિયસ.
એ એ બંધ થઈ ગયો.
પણ નરેશ પાછળથી પાછળથી એવું બોલો ને, શરૂઆતમાં એવું જો પણ પાછળથી આવી જાય એવું.
ના, હા, હવે ના હસતા હો.
બરોબર.
ચાલુ રાખજો તમે તો.
હા કશો વાંધો નહીં. ચલો
હા, તો તમે હારા લાગે એટલે ભાઈ એક વાત પૂછું, ખોટું ના લાગે તો.
બોલો.
અલે.
હું કરો નારજી?
અરે અરે પેલા બધા દોત બતાવી દીધી મને.
ઓય, તમે કેમ આયા છો છો છો?
બરોબર.
હારું, એના ડોહાનો પંચાયત કરે આગળ આખા ગોમની પંચાયત કરે.
ઓ ને કાલ છે ગેસ ગેસ સોટાડીને આપવું પડશે, ધંધામાં શાર લાવતી નહીં.
આમ ઉપાડા સોની મની પંચાયત કરતી.
ફરી આ ગાજર બાજર લાવજો લે, આ મૂળા એકલા જ લાયા તમે તો ગાજર બાજર.
ગાજર લાવો, શક્કરિયા લાવું. એ હોય તે હવે હેડી એટલું લઈ લો ખાલી. એમાં તો આ તો સીન થવા પડે.
ના ના, ગાજર લાવું કે શક્કરિયો લાવું, લઈ લો.
હા હા, એટલું લઈ લો, લઈ લો.
ના,
હા, એટલું લઈ લો.
હો, લઈ લો. ગાજર વાળું તો આવી ગયું ને.
ફરીથી બોલે.
તમે એટલું બોલો.
ગાજર લાયા, મૂળા લાયા, પણ ગાજર તો લાયા લાવો એવું કહું ને, એ બાકી રહ્યું આવી ગયું.
ના, બાકી.
ના, એ તો ફરીથી બોલે એટલે પેલું પણ કટ કરતા કરતું પડે. ફરીથી બોલે.
તમે મૂળા તો
એ જાનને.
ચાલુ છે.
ચાલુ છે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.